આજરોજ સમગ્ર ગુજરાતમાં યોજાયેલી લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત ભાવનગર બોટાદ લોકસભા મત વિસ્તારના બોટાદ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે મતદાન થયું પૂર્ણ. કોઈ પણ અનિચ્છનીય બનાવ બનવા પામ્યો ન હતો. પોલીસ અને તંત્રના સમન્વયથી મતદાન પ્રક્રિયા થઈ પૂર્ણ. ગુજરાતમાં તમામ છવ્વીસ લોકસભાની સીટો પર લોકસભાની સામાન્ય ચૂંટણીનું મતદાન થયું હતું, જે અંતર્ગત પંદર ભાવનગર બોટાદના બોટાદ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે મતદાન થયું પૂર્ણ અને પોલીસ અને તંત્રના સમન્વયથી સમગ્ર ચૂંટણી પ્રક્રિયા થઈ પૂર્ણ. જ્યારે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર ભારતીબેન શિયાળે પોતાના પરિવાર સાથે તળાજા તાલુકાના મથાવાડા ગામ મુકામે કર્યું મતદાન.
આજે મેં મારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે પરિવાર સાથે મારા ગામમાં, અને પ્રચંડ પ્રતિસાદ જે લોકોનો ઉત્સાહ છે, દરેક મતદાન મથકો ઉપર વહેલી સવારથી લાઈનો લાગી ચૂકી છે. નિશ્ચિત થઈ ચૂક્યું છે કે ભારતીય જનતા પાર્ટીની માનનીય નરેન્દ્રભાઈની અને ભાવનગર લોકસભામાં મારી જીત એ નિશ્ચિત થઈ ચૂકી છે. લોકોએ પૂરો ભરોસો અને વિશ્વાસ મૂક્યો છે. પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન માનનીય નરેન્દ્રભાઈ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એ ગુજરાત રાજ્ય અને દેશના એક એક નાગરિક સુધી પહોંચી શકી છે અને એટલે લોકોને એવું લાગ્યું છે કે છેલ્લા પાંચ વર્ષથી કેન્દ્રમાં જે સરકાર ચાલી રહી છે, નરેન્દ્રભાઈના વડપણવાળી જે સરકાર ચાલી રહી છે, એ લોકોની પોતાની સરકાર છે. અને એટલા માટે અત્યારે સમગ્ર દેશમાં જે વાતાવરણ બન્યું છે, લોકોમાં એક ઉત્સાહ અને થનગનાટ છે આ દેશનું સુકાન ફરી વખત નરેન્દ્રભાઈને સોંપવા માટે. ત્યારે અહીં મારા ગામમાં પણ એકદમ ઉત્સાહનું વાતાવરણ છે. સમગ્ર મારી ભાવનગર લોકસભામાં પણ લોકોનો જે ઉત્સાહ અને થનગનાટ જોવા મળ્યો છે મતદાન માટે થઈને, એના મતાધિકારનો ઉપયોગ કરવા માટે થઈને, અને ઉત્સાહ જોતા સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે ભાવનગર લોકસભા અમે ઐતિહાસિક લીડથી જીતવાના છીએ અને નરેન્દ્રભાઈ જે વિજયમાળા પહેરવાના છે એમાં ભાવનગર લોકસભાનું કમળ એ પૂર્ણ ખીલેલું અમે આરોપિત કરવાના છીએ.
અને કોંગ્રેસના ઉમેદવાર મનહરભાઈ પટેલે પોતાના પરિવાર સાથે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પાટણા મુકામે કર્યું મતદાન.
આ દેશની અંદર પાંચ વર્ષે દર વખતે આ લોકશાહીનો પર્વ ઉજવવાનો હોય છે અને એમાં સરકાર બનતી હોય છે. જનતા એની પસંદગીની સરકાર ચૂંટતી હોય છે. એ નાતે એક ઉમેદવાર તરીકે પણ મેં અને મારા પરિવાર સાથે આ લોકશાહીના પર્વની એક મતદાન કરીને મેં ઉજવણી કરી અને ખૂબ ઉત્સાહ અને સમસ્ત ગામમાં અને આ વિસ્તારની અંદર આ પરિવારો સાથે આ ઉત્સવની ઉજવણી સૌ લોકો કરી રહ્યા છે અને સૌ લોકોએ કરવી જોઈએ એવી અપીલ પણ કરું છું. કોઈ ડાઉટ કરવાનો પ્રશ્ન એટલા માટે નથી, પાંચ વર્ષનું જે કુશાસન ભારતીય જનતા પાર્ટીનું અને એના ઉપર પ્રજાની સાથેનો દ્રોહ, એક વિશ્વાસઘાત જનતાનો, બે હજાર ચૌદમાં જે વાયદાઓ કર્યા એમાંથી એક પણ વાયદાઓનું પાલન નથી થયું ભારતીય જનતા પાર્ટી તરફથી. બસો છત્રીસ જેટલા જૂઠા વાયદાઓ હતા અને દેશની જનતાને ગુમરાહ કર્યો. દેશનો સીમાડો તો તૂટ્યો પણ દેશ અંદરથી વધુ તૂટ્યો. એ ભાગે બતાવે છે કે લોકોમાં એક પ્રકારનો એક એક નારાજી છે અને એ નારાજી મતની પેટીમાં દેખાય છે. અને આપ સૌ જુઓ છો કે આ પરિસ્થિતિની અંદર આવનારા સમયની અંદર હજી તો પૂરો દિવસ બાકી છે, પણ દિશા બદલવાનો અને પરિવર્તનનો ઇશારો કંઈક ને કંઈક જનતાના મૂડ ઉપર, મતદારોના મૂડમાં જોવા મળે છે.
અને ભારતીબેન શિયાળના પ્રતિનિધિ ઉમેશભાઈ મકવાણાએ બોટાદ શહેરમાં મતદાન પૂર્ણ મતદાન કર્યું.
હા, આજે આમ તો લોકશાહીનું મહાપર્વ ઉજવાઈ રહ્યું છે. ભારત દેશ એવો દેશ છે કે વિશ્વમાં સૌથી મોટામાં મોટી લોકશાહીનો ધરાવતો આ દેશ છે. તો આપણી સૌની ફરજ બને છે કે આપણો મત લોકશાહીને બચાવવા માટે, દેશની સુરક્ષા માટે તેમજ આપણી પોતાની સુરક્ષા માટે અને વિકાસ માટે આપણે ફરજિયાત મતદાન કરવું જોઈએ તેવી લોકોને અમારા વતી, સહપરિવાર વતી અમે અપીલ કરીએ છીએ.
આપ મત દેવા પરિવાર સાથે આવ્યા
જી, આ મારો બાળક છે, મારા ઘરના છે, સહપરિવાર સાથે આજે અમે મતદાન કરવા આવ્યા છીએ.
ને આજનું મતદાન બોટાદમાં ખાસ કરીને કેવું શાંતિપૂર્વક ચાલી રહ્યું છે, શું છે વાતાવરણ?
હા, બોટાદ આમ તો અમારું બોટાદ શહેર, બોટાદ આજુબાજુ એ એકદમ શાંતિપ્રિય શહેર છે. અત્યાર સુધીમાં કોઈ હજી અનિચ્છનીય ઘટના બની નથી અને બોટાદની પ્રજા એક વિકાસને ચાહે છે. સાથે સાથે બોટાદની પ્રજામાં જે વિશ્વાસ છે, જે સુરક્ષાને લઈને, એને હિસાબે બોટાદમાં ખૂબ જ ઊંચું પ્રમાણ મતદાનનું જોવા મળી રહ્યું છે. લોકો સ્વયંભૂ મતદાન સહપરિવાર સાથે કરી રહ્યા છે.
જ્યારે કે ભાજપ અને કોંગ્રેસ સહિતના ઉમેદવારોથી લઈ કેન્દ્રીય મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રી તેમજ પ્રદેશ ભાજપના પ્રમુખ, ધારાસભ્યો, સંતો, મહંતો, યુવાનો અને તેમજ વરરાજાઓ સહિતના લોકોએ મતદાનના મહાપર્વમાં મતદાન કરી પોતાની નૈતિક જવાબદારી નિભાવી અને ઉત્તમ નાગરિક તરીકેની ફરજ પૂર્ણ કરી.
જ્યારે કે સમગ્ર વિસ્તારમાં મતદાન પૂર્ણ થતા જ્યારે કે સમગ્ર વિસ્તારમાં મતદાન પૂર્ણ થતાં તમામ બૂથો પરથી ઈવીએમ મશીનો સ્ટ્રોંગ રૂમ સુધી સંપૂર્ણ સુરક્ષા સાથે અધિકારીઓની હાજરીમાં પહોંચાડી દેવામાં આવ્યા હતા. તમામ ઉમેદવારોનું ભાવિ હવે ઈવીએમ મશીનમાં થઈ ગયું છે સીલ. હવે એક મહિના બાદ આગામી ત્રેવીસ મેના રોજ યોજાનાર મતગણતરી બાદ જ સંપૂર્ણ ખ્યાલ આવશે કે કયા ઉમેદવારને કેટલા મત મળ્યા છે, કોણ થયું વિજય અને કોણ થયું પરાજિત. ત્યાં સુધી રાજકીય તજજ્ઞો અને રાજકીય હોદ્દેદારો તેમજ આગેવાનોમાં ચાલશે ચર્ચાનો દોર.